તો જય ગૌમાતા મિત્રો, કેમ છો તમે બધા મજામાં? તો આજે હું તમારી સામે લઈને આવ્યો છું એક પશુ વેચાવ છે એનો વિડીયો. જો કોઈ પણ પશુપાલક મિત્રને અમારી યુટ્યુબ ચેનલમાં વિડીયો મૂકવો હોય તો આ નંબર ઉપર અમને મેસેજ કરી શકો છો. એના પછી વાત કરીએ મિત્રો આગળ આપણે, તો આ તમે જે ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવી છે. ગાયના કલર કોમ્બિનેશનની વાત કરવામાં આવે તો ગાયના કલર કોમ્બિનેશન છે લાલ, સાથે સાથે તમે ગાયની અડર ક્વોલિટી જોઈ શકો છો, ચારે આચર છે એ કાળા છે. પછી ગાયની તમે આગળ વાત કરું તો તમે ગાયની સિંગ પેટર્ન જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો તો આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવી દેવામાં આવે તો આ જે ગાય છે એની કન્ડિશન વિશે તમને વાત કરું, એટલે કે મારી પાસે માહિતી આવેલ છે, માહિતી વિશે તમને વાત કરવામાં આવે. 10થી 15 દિવસની આ ગાય કાચી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. એટલે એ ગાયને વિહાવામાં 10થી 15 દિવસની વાર છે. આ ગાયની કિંમત વિશે વાત કરું તો ગાયના માલિકે આ ગાયની કિંમત 30,000 રૂપિયા રાખેલ છે. એ તમે સ્ક્રીન ઉપર જોઈ એ જ રીતે, તો એ જ રીતે ગાયની કિંમત મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલ છે. હવે આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરી દેવામાં આવે તો આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ જિલ્લો ભાવનગર, તાલુકાની જો વાત કરવામાં આવે તો કે તાલુકો મહુવા અને ગામ વિશે વાત કરવામાં આવે તો કે ગામ ભાટીકડા, તો ગામ ભાટીકડા તાલુકો મહુવા અને જિલ્લાની જો વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગરમાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ જરૂરથી કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. કિંમત પણ મેં આગળ તમને જણાવી. અને મિત્રો જો તમને ગાય ગમતી હોય અને જોવા જવી હોય તો તમે કોન્ટેક્ટ કરી અને પછી જાજો, કેમ કે વેચાઈ ગઈ હોય ગાય તો તમારે ખોટો ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો બીજા નંબર ઉપર તમે જે ગાય જોઈ શકો છો તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. મિત્રો બહુ સારી અને બેસ્ટ ગાય છે, ગીર ગાય છે. અને મિત્રો બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ સારી ગાય તૈયાર થાય એવું છે, કેમ કે ગાયની તમે હાઇટ જોઈ શકો છો, સાથે સાથે કલર કોમ્બિનેશન જોઈ શકો છો. આગળ વાત કરું તો તમે ગાયની કાનકટ જોઈ શકો છો, સિંગ પેટર્ન પણ તમે આ ગાયની જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે, હાઇટ ઊંચાઈએ લંબાઈએ પૂરી ગાય છે. હવે આ વાત કરવામાં આવે આ ગાય વિશે તમને, તો આ ગાયની જે કન્ડિશન છે એટલે કે માહિતી છે મારી પાસે આવેલ છે એ માહિતી હું તમને આપી દઉં. તો માહિતીમાં એવું છે મિત્રો કે આ જે ગાય છે એ 15 દિવસની કાચી છે, એટલે કે ગાયને વિહાવામાં છે એ 15 દિવસની વાર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને મિત્રો આગળ વાત કરીએ ગાયની તો મારી પાસે એટલી જ માહિતી છે, વધારે માહિતી જોતી હોય તો તમે ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને મિત્રો આ ગાયની તમને હવે કિંમત વિશે વાત કરી દેવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાયની કિંમત ગાયના માલિકે 35,000 રૂપિયા રાખેલ છે, એ પણ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલ છે. હવે આગળ વાત કરીએ એ જ રીતે મિત્રો તો આ ગાય જે તમે સ્ક્રીન ઉપર જોઈ એ ગાય તમને ક્યાં જોવા મળે છે એ વાત કરી દેવામાં આવે તો મિત્રો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ એ તમને ગામની વાત કરું તો કોઠી, અને આ કોઠી ગામ છે એ કયા તાલુકો જિલ્લામાં આવેલ છે એ વાત કરી દેવામાં આવે તમને તો આ જે કોઠી ગામ છે એ તમને જિલ્લો વાંકાનેરમાં જોવા મળી જશે અને ત્યાં તમને આ ગાય પ્રોપર રૂબરૂ જોવા મળી જાય છે. હવે ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને ગાય વિશે તમારે જો મિત્રો વધારે માહિતી જોતી હોય, એટલે કે તમને જો ગાય લેવાનો વિચાર હોય અને વધારે માહિતી જોતી હોય ગાય વિશે, તો તમે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને પછી ગાય જોવા જઈ શકો છો રૂબરૂ. ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ધક્કો ન થાય એ માટે તમે ફોન કરીને પછી જાજો. હવે એના પછી મિત્રો, તમે જે આ પ્યોર ઓરિજિનલ ગીર ગાય જોઈ શકો છો, તો આ ગીર ગાય પણ વેચાવ છે. ગાયની વાત કરું મિત્રો, તો તમે ગાયની હાઇટ જોઈ શકો છો, પૂરી હાઇટવાળી ગાય છે. સાથે સાથે મિત્રો, તમે ગાયના કલર કોમ્બિનેશનની વાત કરું તો કલર કોમ્બિનેશન પણ જોઈ શકો છો. લાલ કલર છે ગાયનો, એટલે કે આ ગીરની પ્યોરિટી, પ્યોર કલર એટલે કે લાલ કલર. અને ગાયની સિંગ પેટર્ન તમે જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો, હાઇટ જોઈ શકો છો, લંબાઈ જોઈ શકો છો. હવે મિત્રો, આ ગાયની તમને કન્ડિશન વિશે વાત કરી દેવામાં આવે, એટલે કે આ ગાયની તમને માહિતી આપી દેવામાં આવે તો મિત્રો, વેતરની જો વાત કરવામાં આવે તો આ ગાયને પહેલું વેતર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. નીચે શું છે એ વાત કરી દેવામાં આવે તો સુંદર મજાની વાછડી છે નીચે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ. હવે મિત્રો, દૂધ વિશે વાત કરવામાં આવે આ ગાયની, તો આ ગાયનું દૂધ 12 લીટર છે, એટલે કે પર ડેનું 12 લીટર, એક ટાઈમનું 6 લીટર છે. કિંમતની વાત કરવામાં આવે તો 80,000 રૂપિયા કિંમત છે, એ પણ તમે સ્ક્રીન ઉપર આગળ જોઈ એ જ રીતે 80,000 રૂપિયા કિંમત છે. હવે આ જે 80,000વાળી ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે આપણે આગળ, તો આ જે ગાય છે એ તમને ગામ કોઠી અને જિલ્લો વાંકાનેર, એટલે કે મિત્રો, તમને મેં આગળ જે ગાય હતી એ જ માલિકની આ બીજી ગાય પણ છે. હવે આ ક્યાં જોવા મળે છે ફરી એક વખત તમને જણાવી દઉં તો કે ગામ કોઠી અને જિલ્લો વાંકાનેર. તો મિત્રો, વાંકાનેર જિલ્લામાં ગામ કોઠી છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી આ ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને ગાય વિશે જો વધારે માહિતી જોતી હોય તો તમે આ અહીંયાથી મેળવી શકો છો અને ફોન કરી અને પછી રૂબરૂ જોવા જાજો, કેમ કે મિત્રો, ગાય વેચાઈ ગઈ હોય તો ખોટો ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો, તમે આ પ્યોર ગીર ગાય જોઈ શકો છો, તો આ ગીર ગાય પણ વેચાવ છે. ગાયની તમે કાનકટ જોઈ શકો છો, હાઇટ જોઈ શકો છો, સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. હવે આગળ વાત કરી દેવામાં આવે તો આ ઓરિજિનલ ગીર ગાય છે મિત્રો. તો આ ગાયને બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ સારી ગાય છે. કોઈપણ મિત્રોને બ્રીડિંગ માટે ગાય ગોતતા હોય તો આ ગાય બહુ સારી છે. હવે વાત કરવામાં આવે આ ગાયની કન્ડિશન વિશે, એટલે કે આ ગાયની જે માહિતી મારી પાસે આવેલ છે એ વિશે તમને વાત કરવામાં આવે તો આ ગાયની માહિતી હું તમને આપી દઉં. તો માહિતીમાં વેતરની જો વાત કરવામાં આવે તો આ જે ગાય છે એનું પહેલું વેતર છે. અને દૂધ વિશે વાત કરવામાં આવે તો કે 7 લીટર જેટલું એક ટાઈમનું દૂધ છે, એટલે કે પર ડેના જો દૂધની વાત કરવામાં આવે તો મિત્રો, 14 લીટર જેટલું આ ગાયનું દૂધ છે. નીચે શું છે એ વાત કરી દેવામાં આવે તો આ જે ગાય છે એની નીચે સુંદર મજાની વાછરડી છે મિત્રો, એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આગળ આ તમે ગાય જોઈએ એ જ રીતે હવે આગળ જે છે આ ગાયની કિંમત વિશે તમને જણાવવામાં આવે તો આ ગાયની જે કિંમત છે એ ગાયના માલિકે 1.5 લાખ રૂપિયા રાખેલ છે. તો આ જે ગાયની કિંમત છે એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, 1.5 લાખ રૂપિયા કિંમત છે. અને ગાય વિશે જે માહિતી મારી પાસે આવેલ હતી એ માહિતી મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલ છે. તો તમે ત્યાંથી વધારે માહિતી જોતી હોય તો તમે આ કોન્ટેક નંબર ઉપરથી કોન્ટેક કરી અને વધારે માહિતી મેળવી શકો છો, અથવા તો હું વિડીયોમાં મારી પાસે માહિતી હતી એટલી બોલી ગયો છું. હવે ફરી એક વખત તમને જણાવવામાં આવે કે આ ગાય ક્યાં જોવા મળે છે એ વાત. તો આ જે ગાય છે એ તમને ગામ કોઠી, જિલ્લાની જો વાત કરવામાં આવે તો કે જિલ્લો વાંકાનેર. તો મિત્રો, જિલ્લો વાંકાનેરમાં ગામ કોઠી છે, તમને ત્યાં આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને આ ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી આ ગાયના માલિકનો જે કોન્ટેક છે એટલે કે ફોન નંબર છે તમે ત્યાંથી ફોન કરી શકો છો ગાયના માલિકને. અને ગાય બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો, બ્રીડિંગ માટે તો બધી બહુ સારી ગાયું છે. હવે આગળ વાત કરી દેવામાં આવે મિત્રો, તો આ ગાય તમે જે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. ગાય તમે જોઈ શકો છો. ગાયની પહેલાં તો મિત્રો તમે ખાસ કરીને સિંગ પેટર્ન જોઈ શકો છો, કોંઠી ટાઈપ ગાય છે મિત્રો. તો આવી ગાય અત્યારે રેર ઓફ the rare ક્યાંક જ જોવા મળે છે. ગાયના કલર કોમ્બિનેશન જોઈ શકો છો, અડર ક્વોલિટી જોઈ શકો છો, ગાયનો કાનકટ તમે જોઈ શકો છો. હવે આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ, આ ગાયની હવે હું તમને વાત કરું તો કે કન્ડિશન વિશે મારે આ ગાયની તમને જણાવી દેવામાં આવે, મારી ગાય વિશે માહિતી તમને આપી દઉં. તો મિત્રો, આ ગાયની દૂધ વિશે તમને વાત કરવામાં આવે તો મિલ્ક રેકોર્ડની વાત કરવામાં આવે તો અત્યારે આ ગાયનું એક ટાઈમનું 6.5 લીટર જેટલું દૂધ છે. એટલે કે પર ડેની જો વાત કરવામાં આવે, એટલે કે આખા દિવસના જો દૂધની વાત કરવામાં આવે તમને, તો આ ગાયનું 13 લીટર જેટલું દૂધ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. નીચે શું છે એ વાત કરું તો મિત્રો તમે સ્ક્રીન ઉપર જેમ જોઈ શકો છો એમ જ સુંદર મજાની વાછડી છે. અને વાછડીનો તમે ખાસ કરીને કલર કોમ્બિનેશન જોવો મિત્રો, તો વાછડીનો કલર કોમ્બિનેશન પણ લાલ છે. આ ગાય પણ બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો આગળ વાત કરી દેવામાં આવે આ ગાય વિશે, તો આ ગાયના માલિકે આ ગાયની ખાસ કરીને કિંમતની વાત કરી દઉં મિત્રો તમને, તો આ ગાયના માલિકે આ ગાયની કિંમત જે છે એ 55,000 રૂપિયા રાખેલ છે. એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, કિંમત 55,000 રૂપિયા છે. હવે આગળ વાત કરી દેવામાં આવે મિત્રો, આ ગાય તમને ક્યાં જોવા મળે છે એ વાત, તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ એ તમને ગાય ગામ કોઠી, જિલ્લાની જો વાત કરી દેવામાં આવે મિત્રો તો કે જિલ્લો વાંકાનેર. તો મિત્રો વાંકાનેર જિલ્લાનું ગામ કોઠી છે, તમને ત્યાં આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક જરૂરથી કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. ગામ કોઠી અને જિલ્લો વાંકાનેરમાં ગાય પ્રોપર રૂબરૂ જોવા મળી જાય છે. અને ગાયના માલિકના કોન્ટેક નંબર ઉપરથી તમે વધારે માહિતી મેળવી શકો છો. અને મિત્રો જો તમને આ ગાય ગમતી હોય અને લેવાનો વિચાર હોય તો તમે મિત્રો આ નંબર ઉપર ફોન કરી અને પછી જ તમે ગાય જોવા જાજો, કેમ કે જો ગાય વેચાઈ ગઈ હોય તો તમારે આ ગાય જોવા માટે ખોટો ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો તમે જે આ એચએફ ગાય જોઈ શકો છો, તો આજે આ એચએફ ગાય પણ વેચાવા આવી છે. ગાયની મિત્રો તમે કલર કોમ્બિનેશન જુઓ તો સફેદ અને બ્લેક કલર છે, એટલે કે કાળો અને ધોળો કલર છે. ગાયની તમે કાન કટ પછી હાઇટ એટલે કે લંબાઈ જોઈ શકો છો, એચએફ ગાયની લંબાઈ પૂરી હોય છે. હવે એચએફ ગાયનું તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી આ ગાય છે.
હવે આ ગાયની મિત્રો તમને કન્ડિશન વિશે માહિતી આપી દેવામાં આવે, એટલે કે કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે ગાયની માહિતી તમને આપવામાં આવે, તો માહિતી વિશે જો વાત કરીએ આપણે, વેતર વિશે જો વાત કરી દેવામાં આવે મિત્રો, તો આ ગાયનું બીજું વેતર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, નીચે શું છે એ વાત કરીએ આપણે, તો આ ગાયની નીચે છે ને સુંદર મજાની વાછરડી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આગળ વાત કરીએ મિલ્ક રેકોર્ડની, તો કે આ ગાયનું કેટલું દૂધ છે એ વિશે વાત કરવામાં આવે તો આ જે જર્સી ગાય તમે જોઈ શકો છો, એટલે કે એચએફ ગાય જોઈ શકો છો, એનું 12 લીટર જેટલું દૂધ છે, એટલે કે પર ડેનું 24 લીટર જેટલું દૂધ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને કિંમત વિશે જો વાત કરવામાં આવી તો આ ગાયના માલિકે આની કિંમત 85,000 રૂપિયા રાખેલ છે. હવે આ જે ગાય છે એ તમને ક્યાં જોવા મળે છે એ વાત કરી દેવામાં આવે. આ જે ગાય છે એ તમને ગામ કોઠી, જિલ્લાની જો વાત કરવામાં આવે મિત્રો તમને, તો કે જિલ્લો વાંકાનેર. તો મિત્રો, ગામ કોઠી અને જિલ્લો વાંકાનેરમાં આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને ગાયના માલિકના કોન્ટેક્ટ નંબરની વાત કરું તો એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. મિત્રો, ગાય ગમતી હોય ને લેવી હોય તો તમે ફોન કરીને જાજો. જો ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ન થાય. હવે આગળ વાત કરીએ મિત્રો, જો તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. હવે આગળ વાત કરીએ મિત્રો એના પછીની જે ગાય છે એની, તો આ ગાય તમે જોઈ શકો છો મિત્રો, પ્યોર ગીર ગાય છે, લાલ કલર છે. સિંગ પેટર્નની વાત કરું તો કુંઢા સિંગ છે મિત્રો. ગાયની તમે હાઇટ જોઈ શકો છો, અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે આ ગાય વિશે તમને માહિતી આપી દેવામાં આવે, તો આ ગાયની માહિતી વિશે વાત કરી દેવામાં આવે તો વેતરની વાત કરું તો મિત્રો, આ ગાય જે છે એ ત્રીજું વેતર વિહાવાની છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. 2-3 દિવસમાં ગાય વિહાઈ જશે, એટલે ગાય વેતર માટે છે મિત્રો, 2-3 દિવસની કાચી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આગળ વાત કરું મિત્રો તમને આ ગાય વિશે, તો આ જે ગાય છે મિત્રો એ ગાયની તમને હજી વાત કરી દઉં તો કે આગળના વેતરે કેટલું દૂધ હતું એ વાત કરું તો 6થી 7 લીટર જેટલું આ ગાયનું દૂધ હતું એમ ગાયના માલિકનું કહેવાનું છે મિત્રો. હવે આગળ વાત કરી દેવામાં આવે તો આ ગાયની કિંમત વિશે, તો મિત્રો આ ગાયની જે કિંમત છે એ ગાયના માલિકે કેટલી રાખેલ છે એ જણાવી દઉં. તો આ ગાયની જે કિંમત છે એ ગાયના માલિકે 50,000 રૂપિયા રાખેલ છે. અને આગળ વાત કરી દેવામાં આવે મિત્રો, આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે, તો આગળ વાત કરીએ એ જ રીતે મિત્રો આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ગામ કોઠી અને જિલ્લો વાંકાનેરમાં જોવા મળી જશે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને મિત્રો, જો તમારે અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મુકાવવો હોય તો તમે અમને આગળ અમારા કોન્ટેક્ટ નંબર આપેલા છે, તો તમે એમાં અમને પશુનો આડો વિડીયો, પશુના બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે એ માહિતી મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં કરી આપશું. અને મિત્રો, તમે જે આ ગાય લેવા જાઓ એ તમે ત્યાં જઈ પ્રોપર રૂબરૂ જોઈ અને પછી વાતચીત કરી અને ગાય લેજો, કેમ કે આમાં અમારી કોઈ જવાબદારી રહેતી નથી. અમે ફક્ત તમને એડ કરી આપીએ છીએ. જય ગો માતા, જય દ્વારકાધીશ.